Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ શહેર મુસ્લિમ સમાજ માટે મૈયતને આપવા માટેની ગુસ્લ વાન ખુલ્લી મુકાઈ. ઇસ્લામ ધર્મમાં મૃત્યુ બાદ શબને કફન દફન પહેલા પાક સાફ કરવા ખાસ સ્નાન કરવાની વિધિને ગુસ્લ કહેવાય છે. ત્યારે આજકાલ આણંદ શહેરમાં ગીચ વસ્તીમાં અને ટેનામેન્ટ કે એપાર્ટમેન્ટ જેવા રહેણાંકમાં અંતિમ વિધિની પ્રક્રિયા માટે અલાયદી વ્યવસ્થા ખૂબ ખર્ચાળ અને જટિલ બની જાય છે. ખાસ કરીને મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટેની પણ મૂંઝવણ અનુભવાય છે અને મૈયતના પરિવારજનોને આ પળોજળમાં શક્ય તેટલી મદદ થઈ શકે અને સ્થળ ઉપર જ અંતિમ વિધિની તમામ તૈયારીઓ સંપન્ન બને તે માટે આ 108 વાન જેવી ગુસલવાનની શુલ્ક સેવા આણંદ શહેરના આજે દાતાઓ દ્વારા કાર્યરત કરાઈ છે. ત્યારે ગુસલવાન શહેરના તમામ વિસ્તારોમાં જે તે સ્થળે આસાનીથી પાર્ક કરી મૃતકના શબને આ વાનમાં કફન કીટ, hand shower, hydraulic platform, ઠંડુ કે ગરમ પાણી સહિતની તમામ સુવિધાઓ આપી શકાય છે. ત્યારે ગમે તે સંજોગોમાં આ વાનમાં મૈયતને ગુસલ આપવાનું આસાન બની રહે છે એવો મત સમાજના અગ્રગણ્ય વ્યક્તિ કરી દાતાઓની આ દૂરંદેશિતાની સરાહના કરી છે. આણંદ શહેરના સામાજિક કાર્યકર અને દાતા હાજી જાવેદભાઈ ઉસ્માનની મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દીવાનના સહયોગથી આ અદ્યતન ગુસલવાન તૈયાર કરી આણંદ શહેરના મુસ્લિમ સમાજ માટે 24x7 કલાક અને તે પણ નિઃશુલ્ક સેવા શરૂ કરી છે. દાતાઓ દ્વારા આ અંગે હજી મૈયતને ગુસલ આપનાર ટીમ પણ તૈયાર કરવામાં આવશે, જે આ સેવાકીય કામગીરી કરશે. આજે 20 એપ્રિલના રવિવારે સવારે 11 કલાકે આણંદ શહેરના વોર્ડ નંબર 3 જૂની પાણીની ટાંકી પાસે લીંબુવાળા સ્કૂલ સંકુલમાં આજે દાતાઓ દ્વારા આ ગુસલવાનને ખુલ્લી મુકાઈ હતી અને તેની કાર્યપ્રણાલીને જોવા સમજવા માટે આણંદ મુસ્લિમ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આજ રોજથી કાર્યરત બનેલા સેવા અંગે સમાજના દાતાઓનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ શહેરમાં હાજી જાવેદભાઈ ઉસ્માનની મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દીવાન દ્વારા મૈયતને કબ્રસ્તાન સુધીની અંતિમ યાત્રા એવી સફરે આખરી રાત વાન પણ મુસ્લિમ સમાજની સેવા માટે મૂકવામાં આવી હતી, જેની સફળતા બાદ મૈયત ગુસલવાન સમાજને વધુ એક વખત અર્પણ કરાઈ છે, જે સમાજ ઉપયોગી બની રહેશે.
ગુસલ માટે આ વાન કાઢી છે. એના અંદર કફનનો સામાનથી લઈ એસી, કીટ, ટોટલ સામાન અંદર આવી જાય એ માટે આ ગુસલ વાન આપણે કાઢી છે આણંદ મુસ્લિમ સમાજ માટે. એના અંદર એસીથી લઈને બધી જ સુવિધા છે, જે કોઈને હાલાકી કરીને જવું નહીં પડે. કફનનું, મૈયતનું ટોટલી સામાન અંદર આવી જાય એટલે ક્યાં બી કોઈને લેવા જવાની જરૂર નથી.
કોઈ પણ દીની ભાઈને મુસ્લિમ ભાઈઓમાં મૈયત થઈ જાય તે વખત ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ એને ગુસલ આપવાનું હોય છે. જ્યારે સિટીની અંદર ગુસલ આપવા માટે મોટે ભાગે 80% લોકોના મકાન નાના હોય છે, ફ્લેટો આ છે, તો ઘણી વખતે ગુસલ માટે બહુ અગવડતા પડતી હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, જોઈએ છીએ ઘરમાં નાના ઘરોને લીધે ઘણી તકલીફ હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક મૈયતને ગુસલવાનની એક તૈયાર કરી છે. આ ગુસલવાનની અંદર મૈયતને લગતી તમામ સામાન અંદર હશે. એને ગુસલ આપવાને લગતી જે જે વસ્તુઓ જરૂર પડે એ તમામ વસ્તુની અંદર અમે અંદર હાજર મૂકેલી છે. એટલે કોઈ ગુસલમાં કોઈ તકલીફ પડે નહીં. જેને જ્યાં જરૂર પડે તો એના ઉપર નંબર લખેલા છે, એ નંબર ઉપર ફોન કરશે તો એ ગાડી ત્યાં નિઃશુલ્ક સેવા અમે આપવાના છે, એનો કોઈ ચાર્જ રાખેલો નથી.